ધણી એવો ધારો સાહેબ સદગુરુ એવો ધારો કે અંજવાળા થઈ જાય તમારા જીવનની માલિપા પા સાત વર્ષની ની સબરી હતી સાહેબ એની ઉંમર શું વાત શું વાત તો બહુ જાણીતી છે મહાપુરુષો તો ખૂબ એની ઉપર પ્રવચન કરતા હોય પણ હું ઈશાળા ખાતર આપ ગામડાના માણસો બધાય બેઠા છો એટલે કહું કે સાત જ વરહની હતી સાહેબ અને એને ગુરુએ એમ કીધું કે બેટા તારે ક્યાંય જવાની જરૂર નથી તારી ઝૂંપડીએ બેઠી રહેજે મારો રામ ત્યાં આવશે મારો રાઘવ ન્યાં આવશે હવે હવે એ સાંભળ્યું સદ્ગુરુનું જીવ શરીર શાંત થઈ ગયું હવે એટલું થબડાણું કેદી આવશે ક્યાંથી આવશે ઉગમણાથી આથમણાથી દક્ષિણથી ઉત્તરથી ક્યાંથી આવશે બધું રહી ગયું પછી તો ઝુંપડી હજી બે હવાનું જ રહ્યું કારણ કે ખબર જ નથી કેદી કઈ ઘડીએ કઈ દિવસે કઈ આવશે એ અને ભગવાન રામ અને લક્ષ્મણ જે દી નીકળ્યા વનવાસ દરમિયાન એમાં લક્ષ્મણે પ્રશ્ન કર્યો ભગવાન રામને કે પ્રભુ આપણે કઈ જગ્યા ઉપર આવ્યા ક્યાં આવ્યા તો કે હમણાં થોડાક ચાલશું ને તો સબરી નો આશ્રમ આવશે પણ પ્રભુ આ પાંદડામાંથી અવાજ આવે રામ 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 એક મિત્રો તમને કહી દઉં રામે ગણા ગાંઠે છે સુગ્રીવને એના નામ લઈ શકો બધાને પણ રામના નામે તો રામ શબ્દ આવ્યો નથી કે ભવસાગર ભવ નથી સાહેબ ભગત ભગતની પરંપરા એ છે રામ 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 આપણે શામજી બાપુ જીવરાજ બાપુ રામ રામ બાપા રામ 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 એનો ભગત બાપુ ની એક એ વચ્ચે એક રચના ને બે કડી કહી દઉં કે રામ વતનો કીધા પછી અન રામ ને એક દીવે મંગાયો

ચિતનું તગડોળે ચડ્યો કા કોને હાકી મ્યું કે મારા નામ થી પથ્થર તેરા પાણા તેરા છે પથ્થર તેરા છે સાગર ને કિનારે આવ્યો પણ હનુમાનજી મહારાજ ભગત બાપુ ની કવિતા એમ કે છે કે ચરનું હનુમાનજી બધું સમજી ગયા અને ચાલિયા એ રઘુનાથ પેલે અને રામ નો દાસી એ વેરી ના વતન માં રામ ને એકલા કેમ મેલે હનુમાનજી ને ખબર પડી મારા બાપનું આ છે જ્યાં રામ જવાના હતા ભગવાન રામ હનુમાનજી પહોંચી ગયા વૃક્ષ ની ઘટાથી ની ખૂબ વિસ્મય થયું આ રઘુનાથજી શું કરે છે રામને એકલા કે મલે પો આગળ ઉભી ગયા જાડી માંથી આમ જોવે જ મારો રામ શું કરે છે અને કાકરી એક લીધા નાથજી અને ચૌદી છે રામજી નજર કરતા ચારી પર જોવે કે મને કોઈ જોતું નથી ફેંકતા કાકરી તુરંત તળીએ ગઈ તસ્કરે જાણીએ હોય લુટા

આવી હાથ જે નો ગૃહો એને ફેકતા આપના બિરદ ની શરમ ના રાકેલો માફ કરજો કરી ભૂલ વારે તમે તલ છોડી છો તેને નાચજી ત્રણ લોક માં પછી કોણ તારે બુડી જાય ને તમારા હાથમાંથી છૂટા પછી તમારથી કોણ મોટું હોલા તો પથ્થર અમે મુકતા હતા સમુદ્રમાં અને તમે તમે તારી લેતા હતા કેવાનો અર્થ આ પાંદડામાંથી રામ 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 એવા અવાજ આવે છે ભગવાન રામજી રામ લક્ષ્મણને કે લક્ષ્મણજી જાવતા આ સબરીની ભક્તિ પ્રકૃતિને ફેરવી નાખી છે વિચાર તો કરો સાહેબ છોકરાઓ પાંચ પાંચ મિનિટ શાંતિ રાખો પાંચ મિનિટ શાંતિ રાખો બેટા પાંચ મિનિટ જો પ્રકૃતિને ફેરવી નાખી રામ રામ અને આવે સાહેબ મહાપુરુષો નિંદર ગાઢ નિંદરમાં હોય યુગપુરુષો અને તમે આ ખતરા કરાય નહીં કોઈ દિવસ પણ તમે આમ એને એના શરીરમાં જેને એવી એવી એવા સમયમાં તમે આમ કાન માં શરીરમાંથી રામ રામના રણકાર આવે એના ઇષ્ટદેહ હોય જેનું સ્મરણ કરતા હોય એ આવે સાહેબ એવા પ્રમાણ આપણી પાસે ઘણા છે આપણે આગળ જવું નથી પણ પ્રકૃતિ ફેરવી નાખી છે અને લક્ષ્મણજીને કીધું કે તમે જાવતા સબરી કરે છે શું ઈ તો જુઓ અને જેને ગયા ચાંદીના પતરા જે વાળ થઈ ગયેલા સિત્તેર વરણની બુઢી ડોસી થઈ ગયેલી

કોઈ બી ધ્રીજો નથી લક્ષ્મણજી રામાયણ ના પાથ કહે છે ને ખબર છે શું કે છે ત્યાં હે લક્ષ્મણ સબરીના પ્રાણ નીકળી જાય ગડગતી ગણગતી પ્રભુ જલ્દી કરો જટ હાલો જટ આવો મોડું થાય અને પ્રભુ સબરી નાચવા ની મારો બાપ આવ્યો મારો રાઘવ આવ્યો મારો પ્રાણ આવ્યો મારો સમસ્ત્ર જે છે આવ્યો છે શું કરવું એ ખબર ન રહી છે બાપુ રામ આવ્યા એનો આનંદ તો એને હતો પણ મારા સદ્ગુરુના શબ્દો સાચા પીડા તારી ઝૂંપડીએ મારો રાઘવ આવશે એ આનંદને ઓર હતો સાહેબ અનેક ગણો હતો હે એટલે શું કહે છે

યાધી ની ની સબ લી વામે નામ એટલે નામ એટલે એવું એવો ધણી મે ધારું નામ શબ્દ હાલાર નો છે આ પિંગલસી મેઘાનંદ બાપુ ની આ કવિતા છે કારણ કે હાલાર શબ્દ એમાં આવે જે કવિ જે પ્રદેશ હોય એ પ્રદેશ ભાષા એમાં ઉમેરાય યાધી ની ની સબ લી વામે સાત વર્ષની સબરીને ગુરુ સદગુરુ એમ કે તારે મારો રાઘવ આવશે મારો રામ પધાર પણ આની મહત્વની કડી આપ સાંભળજો સાહેબ અને પછી મારી વાત હું પૂરી કરું છું વનવાસ દરમિયાન સીતાનું હરણ થાય છે રામ નું યુદ્ધ થાય છે એ બધા પ્રસંગો પૂરા કરી પાછા રામ છે અને એકવાર નદી ની કિનારે રામ અને લક્ષ્મણ આમાં આટા મારે છે એ વખતે લક્ષ્મણ ને ચિંતામાં જોવે છે કોણ ભગવાન રામ એક દિન બે દિન ચાર દિન પાંચ દી થોડા ગયા પછી એકવાર પૂછે છે સરયુ નદી કિનારે કે લક્ષ્મણ

અને સરયુ નદીની કિનારે એક દી પૂછે છે એકાંતમાં તારે ભગવાન ભગવાન રામને લક્ષ્મણ એમ કે ચિંતા છે તને અને વળી ચિંતા તો કે કઈ ચિંતા કે પ્રભુ મને આ જવાબ આપો આ તમે મને પૂછ્યું સારું કર્યું હું હળવો ફૂલ થઈ ગયો મારે તમને પૂછ્યું તો આપણે મહારાજા દશરથના દીકરા ચારે તમે હું ભરત લક્ષ્મણ શત્રુઘ્ન બધાય

ના લક્ષ્મણ તારે પાપ કોઈ થાય રાવણ નું એકે બાણ તમને નોતું લાગતું ને વિભીક મેઘનાદે મને મૂર્છા કેમ ખવડાવી દીધી કઈ મારી મારી ભક્તિ કઈ કચાશ નડી અથવા મારી ભૂલ મને નડી તો મને જવાબ આપો ભગવાન રામ ખડખડાટ દાંત કાઢે છે સાહેબ જવાબ દેવાને બદલે ખડખડા ખવડાવી દઈએ તમારી જ માં એવી જ મારી માં તમારા ગુરુ એવા જ મારા ગુરુ વસિષ્ઠ ગુરુ ના બધા શિષ્યો તમારા પિતા એ જ મારા પિત્ર તમે એમ કહો છો મારાથી પાપ થયો નથી અને ભગવાન ખુલાસો કરે સાંભળવા જેવું છે સાહેબ લક્ષ્મણ મેઘના તો તને મૂર્છા ખવરાવી દે આમ કીધું તા તો લક્ષ્મણ ધ્રુજ સુટકી ધ્રુજવા મીડ્યા શું વાત કરો પ્રભુ તો હા હવે હા વનવાસ દરમિયાન આપણે જ્યાં જ્યાં ગયા કોઈ આશ્રમો આવ્યા ખરા તો ઘણા આશ્રમો આવ્યા

સાત વર્ષથી માનીય સિત્તેર વાડીની બુઢી એ સબરીની ભક્તિનું મને બક્ષર બની ગયું હતું રાવણની કોઈ તાકાત નથી કે મને બાણ મારી શકે સાહેબ એના હેઠા ફળ ખાવાથી એનું મને બક્ષર બની ગયું હતું અને તમે નહોતા ખાતા ને તો હા એનું ફળ ભોગવવું પડ્યું હવે સાંભળી લો કાન ખોલી લક્ષ્મણ તમે જીવિત છો જીવતા છો મારી આરે વાત કરો છો એ સબરીની ભક્તિ છે પ્રભુ એ કેવી રીતે કે તે બોર ને ઠલિયા બધું નાખી દીધું તું તો આ એ પક્ષો ખાઈ ગયા તા એ પક્ષો એ પર્વત ની ઉપર એ ઠલિયા નાખ્યા એની અમૃત સંજીવ ની ઉગી અને એ ઝાડમાંથી પાંદડા જયારે હનુમાનજી લેવા અને એના પાંદડા નીચોવીને એનો રસ તને પાયો તઈ તું બેઠો થયો છો એ સબરી ભક્તિ છે એટલે ભક્ત બીજ પલટે નહીં